આજે રાજ્યમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. મહેસાણા, સાબરકાંઠામાં હળવા વરસાદની આગાહી છે, તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવો વરસાદ રહી શકે છે. ખેડા, નડિયાદ, નર્મદામાં પણ હળવા વરસાદની આગાહી છે, તો આણંદ અને વડોદરામાં પણ વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો ભરૂચ, સુરત, તાપીમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં પણ હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર ઝોનની વાત કરવામાં આવે તો જૂનાગઢ, પોરબંદર, દમણ, ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દ્વારકા, ભાવનગરમાં પણ હળવા વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યભરમાં મધ્યથી હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો આજે હળવો વરસાદ, ક્યાંક છૂટો છવાયો વરસાદ, તો ધીમી ધારે વરસાદ રહેશે. અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, નડિયાદ સહિતના જિલ્લાઓમાં મધ્ય વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો સૌરાષ્ટ્રના પણ અનેક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.